વીર વલ્લભ તને વિનવું અને શિરે નમું સરદાર, આઝાદી આપતો ગયો ઈ કણબી તણો કુમાર. જય Sardar to all of you, કે જેને હું મારા આદર્શ માનું છું. એ વ્યક્તિત્વ કદાચ ન હોત તો આ અખંડ ભારતની કલ્પના કરવી મુશ્કેલ હોત. આજે કેટલીક વાતો મારે આપની સાથે શેર કરવી છે. એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેર ના રોજ ગુજરાતના નડિયાદ ખાતે જન્મેલું એક બાળક, એ બાળક જ્યારે જન્મે ત્યારે કોઈ કલ્પના નહોતી કરી કે આ બાળક મોટું થઈને અખંડ ભારતના ભાગ્ય વિધાતા બનશે. પિતા ઝવેરભાઈ અને માતા લાડબાઈના કુખે જન્મેલું આ બાળક કે જેમણે આ દેશને, આ રાષ્ટ્ર માટે કેટ કેટલું કર્યું છે, ત્યારે એમના કિસ્સાઓ મારા કરતા વધારે તમને ખબર હશે, પણ કેટલીક વાતો કે જે મારે આપની સાથે શેર કરવી છે. જ્યારે સરદાર સાહેબનું અવસાન થાય અને આવી રીતે એમની જે અંતિમ યાત્રા છે નીકળે છે, એમાં લાખોની ભીડ હતી. આ લાખોની મેદનીમાં હાજર એક એક વ્યક્તિની આંખમાં સાહેબ આંસુ હતા અને ત્યાંથી વાત પૂરી નથી થતી. જ્યારે આ સરદાર સાહેબની ચિતા સળગતી હતી ત્યારે આ સળગતી ચિતાને જોઈને કોઈ મહાન વ્યક્તિએ, સજ્જન વ્યક્તિએ એમ કીધું હતું કે આજે ભલે આ સરદાર સાહેબ આપણી વચ્ચે ન હોય, આજે ભલે એની ચિતા સળગે, પણ આવનારા દિવસોમાં આ સરદાર સાહેબના વિચારોને, એમના જીવન મૂલ્યોને, એમના સિદ્ધાંતોને કોઈ તાકાત બાળી નહીં શકે સાહેબ. અને એ પણ સાંભળી લેજો કે અખંડ ભારતના પહેલા ગવર્નર જનરલ એટલે કે લોર્ડ માઉન્ટ બેટન એ પણ સરદાર સાહેબની આ અંતિમ યાત્રામાં હાજર હતા સાહેબ. એણે કીધેલા શબ્દો કદાચ એમનો અનુવાદ આપે સાંભળ્યું નહીં હોય, એ ત્યાં હાજર હતા અને એમણે કીધું કે આવી રીતે જ્યારે સફરજનના ઝાડને હલાવો અને એક સાથે સાહેબ પાંચસો પાંચસો સફરજન પડે, આ સરદાર સિવાય શક્ય ન બને સાહેબ. આ મહાપુરુષના આપણે સંતાનો છીએ ત્યારે અખંડ ભારતના શિલ્પી, મહામાનવ, મહાત્યાગી, મહાપુરુષ આદરણીય સરદાર પટેલ સાહેબના જીવનને શત શત વંદન કરું છું. ન ભૂતો ન ભવિષ્ય ઇતિ સરદાર. જય સરદાર.